રાધે રાધે. Bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપ મિત્રોનું સ્વાગત છે. આકાશના સંગીતમાં લખાયેલું છે તમારું ભવિષ્ય. શું તમે સાંભળી શકો છો? ચાલો આજે 28 એપ્રિલ 2025ના પવિત્ર સોમવારના શુભ દિવસે મેષ રાશિથી મીન રાશિના સુધીના તમામ રાશિઓનું ભવિષ્ય જ્ઞાન કરીએ. જાણો કે આજે કયા રાશિના જાતકો માટે શુભ તારાઓનું આશીર્વાદ વરસી રહ્યું છે અને ક્યાં માટે છે સાવચેતીની ઘડી. તારાઓના સંકેતો સાથે આપનું દૈનિક માર્ગદર્શન અહીં છે. ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહજનક રહેશે. કાર્યસ્થળે નવી જવાબદારીઓ મળી શકે છે. વેપારીઓ માટે નવો સોદો લાભદાયી સાબિત થશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વધુ ઉતાવળ ન કરવી. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ આજનો શુભ અંક છે 5. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજનો દિવસ ધીરજ અને સમજદારીથી કામ લેવું, વિચારીને આગળ વધવું. નાણાકીય સંબંધિત બાબતોમાં સાવચેત જરૂર રહેવું. પરિવાર સાથે સમય પસાર થશે. જૂના મિત્રો સાથે મુલાકાત થવાની સંભાવના છે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે 2. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. કાર્યક્ષેત્રે ખાસ સફળતા મળશે. નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે ઉત્તમ દિવસ છે. ઘરના મોટા લોકોની સલાહ લાભદાયી સાબિત થશે. અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે એકંદરે દિવસ શુભ રહેશે. આજનો શુભ રંગ છે પીળો, તેમજ આજનો શુભ અંક છે 7. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનું શુભ ફળ મેળવવા માટે ધૈર્ય રાખવું જરૂરી છે. ખર્ચમાં વધારો થવાની શક્યતા છે. સ્વાસ્થ્યની થોડી કાળજી રાખવી. પ્રેમ જીવનમાં સમજદારી રાખવી. આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ અને શુભ અંક છે 9. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. તમારી મહેનતનું આજ વિપુલ ફળ મળી શકે છે. નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. શુભ સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે ઓરેન્જ તેમજ શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કામકાજમાં શાંતિથી અને યુક્તિથી આગળ વધો. કોઈ જૂની અટકેલી યોજનામાં પુનઃ ગતિ આવશે. નવા રોકાણ કરવા માટે દિવસ એકંદરે શુભ રહેશે. વિદેશ ગમનના યોગ બનતા દેખાય છે. આજનો શુભ રંગ છે હળવો લીલો. આજનો શુભ અંક છે 6. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તમે આજે બૌદ્ધિક કાર્યોમાં સફળતા મેળવશો. લેખન તેમજ કલાકૃતિ કે શિક્ષણ ક્ષેત્રે વિશેષ સફળતા મળશે. દાંપત્ય જીવનમાં ખુશીઓ રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ આજનો શુભ અંક છે 4. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ મિશ્ર પરિણામો આપનાર છે. પારિવારિક પ્રશ્નોનું નિરાકરણ આવશે. આવકની તુલનાએ ખર્ચ વધુ રહેશે. ક્રોધ પર સંયમ રાખવો જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 8. ધનરાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજનો દિવસ પ્રસન્નતાદાયક રહેશે. નવો ધંધો શરૂ કરવા માટે શુભ સમય છે. મોટાઓની સાથે સારો સમય પસાર કરશો. યાત્રાના યોગ બની શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
કાર્યક્ષેત્રે સાવચેતી રાખો. દુશ્મનો ગુપ્ત રીતે સક્રિય રહી શકે છે. ધન સંબંધિત નિર્ણયો ધીરે ધીરે લેવો. સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. આજનો શુભ રંગ છે કાળો. આજનો શુભ અંક છે 7. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ નવી શરૂઆત માટે અનુકૂળ છે. નવી યોજનાઓમાં સફળતા મળશે. મિત્રોથી સહયોગ મળશે. આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે નીલો. આજનો શુભ અંક છે 2. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. પૈસાની આવક વધવાની શક્યતા છે. પરિશ્રમનું સારું ફળ મળી શકે છે. ઘરના સદસ્યો સાથે સમય પસાર કરવા માટે ઉત્તમ દિવસ છે. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે. આજનો શુભ રંગ છે ક્રીમ તેમજ આજનો કલર શુભ છે. શુભ અંક છે 6. રાધે રાધે. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની પરિસ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો રજા લઈએ, આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.